અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
નમસ્કાર, હું મનોજ સોની. કચ્છ મિત્રની આજની હેડલાઇન્સ છે કે ભારતની અખંડિતતાનો આદર કરો, અમેરિકાને સંદેશ. અમેરિકી રાજદૂતની પીઓકેની મુલાકાતને લઈને નવી દિલ્હીએ દર્શાવી નારાજી. જમ્મુ કાશ્મીર ભારતનો અખંડ ભાગ.
હું કેવિન સોની. આજના કચ્છ ભાસ્કરમાં મુખ્ય હેડલાઇન્સ આવી છે. આખું માતાનું મઢ ખૂણે ખાંચરે ખાડા કચરાથી છલોછલ. નવરાત્રિના દસ દિવસીય મહામેળો ઉંબરે ઊભો છે ત્યારે તંત્ર જાગે તે જરૂરી. ખાટલા ભવાની, ચાચરા કુંડ, રૂપરાય તળાવના કામ અધૂરા.
હું અર્ચના ચૌહાણ. ગુજરાત સમાચારની કચ્છ આવૃત્તિ વાત કરે છે ગાંધીધામ પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ વિશેની. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આદિપુર અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં ચોરી, લૂંટ, ચીલ ઝડપ વગેરે જેવા ગુનાઓનો ભોગ બનેલા લોકોને ગુનેગારો પાસેથી રિકવર કરેલા રૂપિયા બે કરોડનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. આ મુદ્દામાલમાં ખોવાયેલા મોબાઈલ, આંગળીયા પેઢીની લૂંટ પ્રકરણમાં ગયેલા રોકડા રૂપિયા અને સોનાના ચીલઝડપ કરાયેલા દાગીનાનો સમાવેશ થાય છે.
સંદેશની આજની હેડલાઇન્સ છે કે ઓનલાઈન સટ્ટા મામલે બોલિવૂડ સેલેબ્સ પર ઈડીનો કસાતો સકંજો. બુધવારે રણબીર કપૂરને સમન્સ મોકલાયા હતા. મહાદેવ સટ્ટા એપ કેસ, હવે કપિલ શર્મા, હુમા કુરેશી, હિના ખાનને ઈડીનું સમન્સ. હુમા કુરેશી, હિના ખાનને એપના પ્રમોશન બદલ અને કપિલને ગત વર્ષ સપ્ટેમ્બરમાં દુબઈમાં એપની સક્સેસ પાર્ટીમાં હાજરી આપવા બદલ સમન્સ અપાયું.
હું જીતેન્દ્ર. શ્રોતા મિત્રો, સોશિયલ મીડિયાની તાકાતનું અનુભવ કરાવું તો ગ્રામ વિસ્તારનું એક એવું ગ્રુપ જે એકવીસમી સદીમાં સોશિયલ મીડિયા સાથે તાલ મિલાવીને બે કરોડથી વધારે સબસ્ક્રાઇબર ધરાવે છે, જે ખરેખર વિચાર માંગી લે તેવી બાબત છે. યુટ્યુબ પર હાલ ખૂબ જ ટ્રેન્ડિંગમાં એક કુકિંગ ચેનલ છવાઈ છે, વિલેજ કુકિંગ ચેનલ, જેની શરૂઆત પચીસ એપ્રિલ બે હજાર અઢારથી થઈ. ગ્રામ વિસ્તારના એક નાનકડા ગ્રુપથી, જે આજે બે કરોડથી વધારે સબસ્ક્રાઇબર સાથે ટોચ પર છે, જે અવનવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવે છે.
Village Grandpapa cooking traditional village food tasty recipe નાના બાળકો, યુવાનો અને વડીલોને પણ નવો જ રસાસ્વાદ કરાવે છે. જે ગરીબ લોકોનો ગ્રુપ નવા વિચાર સાથે નવી રેસિપીનું નવું રસથાળ બનાવે છે, જેમાં હાલમાં ટ્રેન્ડિંગમાં છે પાણીપુરી. નામ સાંભળીને જ પાણી આવી ગયું હશે, જેને ઉત્તર ભારતમાં ગોલગપ્પા કહેવાય છે, જેના વિડીયોને આઠ કરોડથી પણ વધારે વ્યૂઝ મળેલ છે. બીજી જ એવી ટેસ્ટી રેસિપી છે ફ્રૂટ જેલી કેક, જેને બે કરોડથી પણ વધારે વ્યૂઝ મળેલ છે. ડ્રેગનમાંથી બનતી વાનગી હની કેન્ડી પણ વિડીયો જોઈને મોઢામાં પાણી આવી જાય એવી છે. શું આપ આ રેસિપીનો સ્વાદ લેવા માંગો છો? તો વિડીયો જુઓ અને રેસિપી બનાવો.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.